દેશની અંદર જે રીતે પરિણામો શરૂઆતના રૂઝાનો મળી રહ્યા છે એ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટી થમ્પિંગ મેજોરિટી સાથે ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા જઈ રહી છે. દેશની જનતાએ જે મક્કમતાથી નિર્ધાર કર્યો હતો એ નિર્ધાર અત્યારે ઈવીએમની અંદર પ્રદર્શિત થઈ રહ્યો છે. જ્યાં સુધી ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી ગુજરાતમાં પણ અત્યાર સુધી બંને બે ચૂંટણીઓ થઈ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ, એમાં પણ ભારતીય જનતા પાર્ટી છવ્વીસમાંથી છવ્વીસ મેળવી હતી અને આ વખતે છવ્વીસમાંથી એક બેઠક ભારતીય જનતા પાર્ટીને બિનહરીફ મળી છે અને બાકીની પચીસ બેઠકો છે એ રેકોર્ડ બ્રેક લીડથી જીતવાના છે. જ્યાં સુધી પોરબંદરની લોકસભા અને વિધાનસભાનો સવાલ છે ત્યાં સુધી આ બંને બેઠકો પણ રેકોર્ડ બ્રેક લીડથી, જ્યારે અત્યાર સુધીમાં ક્યારેય ન મળી હોય એટલી લીડથી અમે આ જીતવા જઈ રહ્યા છીએ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.